નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે ઘણા લાંબા સમય દરમિયાન એક મુદ્દો ગુજરાતની અંદર એ પણ ઉઠી રહ્યો છે. ગુજરાતના ખેડૂતો ઘણા બધા મુદ્દાને લઈને અત્યારે આંદોલન કરી રહ્યા છે. એમાંથી એક મુદ્દો છે ઇકો સેન્સિટિવ ઝોન. આ શું છે અને જો ગુજરાતની અંદર આ કાયદો લાગુ કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતોને કેટલો ફાયદો છે, કેટલો નુકસાન છે, બધું જ આપણે સમજીએ. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ જોડાયેલા છે. પ્રવીણભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
જી,
પ્રવીણભાઈ, પહેલા તો એ સમજાવી દો, જે આ ઇકો સેન્સિટિવ ઝોન જે મુદ્દો અત્યારે ગુજરાતમાં અત્યારે સામે આવ્યો છે તે કાયદો શું છે, પસાર થઈ જાય તો ખેડૂતોને કેટલો ફાયદો છે અને કેટલું નુકસાન છે?
ચોક્કસથી ઇકો ઝોનનો જે મુદ્દો છે એ પસાર થાય તો એ અમે તો એમને કાળો કાયદો ગણાવીએ છીએ અને એ જો પસાર થાય તો ખેડૂતોને ફાયદો કોઈ પણ એક એંગલથી પણ ફાયદો નથી, ખેડૂતોને તો નુકસાન જ છે. હા, ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જો હકીકતમાં સિંહના રક્ષણ માટે કે સિંહના રક્ષણ માટે અથવા જંગલના રક્ષણ માટે આવતો હોય તો ગીરના લોકોને ત્યાંના સ્થાનિક લોકોને કોઈ વાંધો નથી, પરંતુ ઇકોઝોનનો મુદ્દો કોઈ મોટા રોકાણકારો, મોટા ઉદ્યોગપતિઓના ધંધા વધારવા માટે, નાના ખેડૂતોને પાયમાલ કરવા માટે, નાના ખેડૂતોની રોજગારી ઉપર તરાપ મારવા માટે, એમના મૂળભૂત અધિકારો ઉપર તરાપ મારવા માટે જ્યારે આવી રહ્યો છે ત્યારે ચોક્કસથી ત્યાં વિરોધ છે. અને આ કાળો કાયદો આવવાથી ખેડૂતોને એ નુકસાની જવાની છે કે અત્યાર સુધી ખેડૂતોની જે બાપદાદાની મિલકત છે અથવા જે જમીન છે ખેડીને ખાતા અથવા નાનું મોટું પર્યટનના કારણે નાની મોટી રોજગારી મેળવતા, પરંતુ આ કાયદો આવવાથી સૌથી પહેલા તો 0 થી 1 કિલોમીટરમાં કોઈ પણ જાતના હોમસ્ટે અથવા નાની હોટલોને પરમિશન નથી. એટલા માટે ખેડૂતોને જે નાની મોટી ત્યાં સ્થાનિક રોજગારી મળતી હતી એ રોજગારી પહેલા તબક્કે તો બંધ થશે ખેડૂતો. બીજું કે એમને ખેતી કરવી છે તો ખેતીની અંદર પણ તમામ નીતિ નિયમો લાગુ પડશે. અત્યાર સુધી માની લો કે પોતાનું ખેતર હતું એટલે પોતાની રીતે મજા આવે એમ ખેતી કરી શકતા હતા. પોતાને એવું થાય કે મારે અહીંયા દાર કરવો છે, અહીંયા પાણી છે, અહીંયા બોર છે, તો પોતે કોઈની મંજૂરી લેવાની જરૂરિયાત નથી, પોતે બોર કરી શકતા હતા, દાર કરી શકતા હતા, કૂવો ખોદી શકતા હતા. સાથે કોઈ એના ખેતરમાં, પોતાના ખેતરમાં કોઈ નડતું વૃક્ષ નડતું હોય તો એને કાપી શકતા હતા. આ તમામ બાબતોમાં એમને ફ્રીડમ હતી. પણ આ કાળો કાયદો આવવાથી ત્યાંના ખેડૂતોને હવે એમના ખેતી લગતા કોઈ પણ પ્રશ્નો, એ પછી જમીનનો રેકર્ડ સુધારવાની વાત હોય, એ પછી એની પોતાની જમીનમાં બોર કે કૂવો કરવાની વાત હોય, એ પછી એની જમીનમાં કોઈ નડતું વૃક્ષ કાપવાની વાત હોય કે કોઈ પણ જાતની અથવા ખેતીને લાગતી કોઈ પણ પ્રવૃત્તિઓ, એમાં તમામમાં એમને કાયદાનું નિયંત્રણ લાગશે. દરેક જગ્યાએ એને ફોરેસ્ટ અધિકારીની પરમિશન લેવા જવી પડશે. એ પરમિશન આપશે તો જ આગળ એ વહીવટી પ્રોસેસ આગળ ધરી શકશે. એટલે મતલબ કે ખેડૂતની જે આખી વહીવટી પ્રોસેસ હતી જે 5 ધક્કામાં થતી હતી હવે 50 ધક્કામાં થશે. એટલે આખી વહીવટી પ્રોસેસને એકદમ લેન્ધી બનાવવાની આખી આ ઇકોઝોન જે છે એ કાળો કાયદો છે. અને એમના કારણે સૌથી મહત્વની ઘટના કે ત્યાંના ખેડૂતોની રોજગારી ઉપર તરાપ લાગે, ત્યાંના મૂળભૂત અધિકારો ઉપર તરાપ લાગે અને એમની મિલકત જે છે, એમના ભાવો જે છે એ નીચે જવાનો એમને ડર લાગે. એટલે આ ખેડૂતોને સૌથી મોટા પાયે નુકસાન.
અને એમની સાથે અત્યારે આ કેટલા ગામડાને અસર કરી રહ્યો છે આ ઇકો સેન્સિટિવ ઝોનનો જે અત્યારે કાયદો લાવવાની વાત છે?
ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો જે છે gir somnath જિલ્લો, જુનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લાના ટોટલ 196 ગામડાઓને પ્રભાવિત કરી રહ્યો છે. હવે મૂળ મુદ્દો સમજવાનો ત્યાં છે કે આ 196 ગામોમાં જ્યાં ઇકોઝોન લાગવાનો છે, ઇકોઝોનનો હેતુ શું?
હમ હમ હમ
કે જંગલનું રક્ષણ થાય એટલા માટે ઇકોઝોન લાવવામાં આવી રહ્યો છે. હવે પહેલી દ્રષ્ટિએ સરકાર વિચાર કરે, સરકારને વિચાર ન આવતો હોય તો હું અહીંયા તમારા માધ્યમથી એને અહીંયાથી થોડી ઘણી જાણકારી આપવા માંગુ, એને કદાચ સમજણ ન હોય તો. 1 કિલોમીટરમાં જે ખેડૂતો છે નાની મોટી રોજગારી મેળવતા હતા, નાના મોટા રિસોર્ટો ખોલી અને પોતે નાની મોટી રોજગારી મેળવતા હતા, એટલા માટેનું ધ્યાન ક્યાંય કોઈ જંગલને કાપવા માટે કે કોઈ જંગલી પેદાશો લેવા માટે કે રોજગારી મેળવવા માટે બીજી કોઈ ગેરબંધારણીય પ્રવૃત્તિ કરવામાં જતું નહોતું, એમને રોજગારી મળી રહેતી હતી. હવે આ લોકો આવો કાયદો લાવી અને આ લોકોને રોજગારી વિહીન બનાવશે તો શું તમને લાગે છે કે લોકો એનું પેટ ભરવા માટે ક્યાંય જંગલને કાપવા માટે અથવા બીજી કોઈ ગેરબંધારણીય પ્રવૃત્તિ તરફ આગળ નહીં વધે? તો શું આ કાયદા લાવવાથી ખરેખર જંગલનું રક્ષણ થશે ખરું? નહીં થાય. તમે લોકોને બેરોજગાર બનાવી અને જંગલને ખતમ કરવા માટેનો આ કાયદો લાવી રહ્યા છે.
હમ એટલે જંગલનું રક્ષણ કરવા માટે એવું લાગે છે કે ખેડૂતોના ખેતરની બલી ચડે છે અત્યારે.
ચોક્કસથી ખેડૂતોના ખેતરની બલી ચડે છે, ત્યાંના લોકોના મૂળભૂત અધિકારીઓની બલી ચડે છે, સાથે સાથે ત્યાંના લોકો, ત્યાંના યુવાનોની રોજગારી પર તરાપ લાગે છે. એટલે મહત્વનો મુદ્દો. અને બીજી વાત કે કોઈ એવું પણ નથી કે સિંહ માટે ઇકોઝોન લાવવામાં આવી રહ્યો છે. એનું તમને સિમ્પલ લોજિક આપું કે સિંહ ગીરમાં છે, ઓકે, પણ માત્ર ગીરમાં નથી. સિંહ તો ભાવનગર પણ છે, સિંહ તો રાજુલા પણ છે, સિંહ તો જુનાગઢની તળેટીમાં પણ છે. તો ભાવનગર શા માટે ઇકોઝોન નથી લાગ્યો? રાજુલામાં શા માટે નથી લાગ્યો? કારણ કે કંપનીઓ છે. ગીર જુનાગઢ જંગલમાં, જુનાગઢનું જે તળેટી છે અથવા જુનાગઢનું જંગલ છે, ત્યાં શું કામ ઇકોઝોન નથી લાગ્યો? કારણ કે ત્યાં આજુબાજુમાં રિલાયન્સે ખૂબ મોટી જગ્યાઓ લીધી છે, એટલે નહીં લાગે. એટલે મહત્વનો મુદ્દો એ છે કે સિંહના રક્ષણ કરવા માટે કે પ્રકૃતિના રક્ષણ કરવા માટેનો આ કાયદો નથી. આ કાયદો નાના ખેડૂતોને પાયમાલ કરવા માટે અને મોટા રોકાણકારોને ધનવાન કરવા માટેનો કાયદો છે.
તો એવું લાગે છે કે જો આ ઇકો સેન્સિટિવ ઝોન બનશે તો આજુબાજુમાં કોઈ કોમર્શિયલ બિલ્ડિંગો બનશે, કોઈ ફેક્ટરી બનશે.
જુઓ, ઇકો સેન્સિટિવ ઝોનમાં આ લોકો જે નિયમ લઈ આવ્યા છે એ મુજબ કે 1 કિલોમીટર સુધીમાં કોઈ ધંધાકીય પ્રવૃત્તિ માટે તમે બાંધકામ નહીં કરી શકો, ઓકે, કોઈ હાઈરાઇઝ બિલ્ડિંગો નહીં બનાવી શકો, ઓકે, કોઈ વાંધો નહીં.
હમ
કાયદો આવે તો બધાને સમાન લાગવો જોઈએ. એવું ના હોય કે મને કાયદો અલગ લાગે, તમને કાયદો અલગ લાગે, આવું ના હોય. આપણે બધા એક ભારતની અંદર ભારતના બંધારણમાં જ જીવીએ છીએ, કાયદો બધાને સમાન લાગવો જોઈએ. તો ગીરની અંદર 1 કિલોમીટરમાં કોઈ વ્યક્તિ ધંધા માટે બાંધકામ પણ નહીં કરી શકે અને એના રહેવા માટે એને બાંધકામ કરવું હશે તો એ આ લોકો 5%ની જ મંજૂરી આપશે. મારી ત્યાં વીઘો જમીન છે અને મારે અડધા વીઘામાં મારું મકાન બનાવવું છે તો મને મંજૂરી નહીં મળે, ભલે મારી જમીન હોય, મારા બાપ દાદાની જમીન, પણ જુનાગઢની બાજુમાં, ભેસાણની બાજુમાં રિલાયન્સે જગ્યા લીધી છે, ત્યાં પણ જંગલ છે, જંગલની નજીક જ આવે છે, તો ત્યાં કદાચ 9-9 માળના બિલ્ડિંગો બનશે તો એમને કોઈ વાંધો નથી, પણ ખેડૂતને રહેવા માટે પણ વાંધો છે. આ વિસંગતતાનો વિરોધ છે. અનેક નેતાઓએ આખા નકશામાં ખાંચાઓ મારી, નકશાઓમાં મજા આવે એમ પેન દોરી અને નકશાઓમાં ખાંચાઓ કરી અને પોતાની પ્રોપર્ટી, પોતાની મિલકતો બહાર કાઢી લીધી છે. એને વાંધો નથી, પણ વાંધો તો સામાન્ય ખેડૂતને થવાનો.
હા, એટલે એક નિયમ મેં એવો પણ વાંચ્યો છે કે જે જૂનું ઘર છે એમને કોઈ મરામત નહીં થાય, નવું ઘર નહીં બાંધી શકાય, એટલે તમે સરકાર જમીન લઈ જાય એટલે આપણે તો ઘર વગર ના થઈ જાય, એના જેવું છે આ.
ચોક્કસથી ઘર વિહોણા લોકો થશે. અને સૌથી મહત્વની વસ્તુ ને સૌથી સરકારે પણ સમજવાની વસ્તુ છે કે સિંહનું રક્ષણ અથવા સિંહનું સંરક્ષણ ત્યાંના ગીરના સ્થાનિક લોકોએ જ અત્યાર સુધી કર્યું છે. એનું તમને કારણ કહું, શું કામ? કારણ કે ગીરના લોકો જંગલની આજુબાજુ જો વસવાટ કરતા હોય તો અત્યારે મોટા ભાગે સિંહ કોઈ ગીરની મધ્યમાં નથી, અત્યારે કાં ગામડાઓમાં છે અથવા ભાવનગર રાજુલાના પટ્ટાઓમાં બહાર ફરવા માંડી ગયા છે વધારે પડતા. તો જંગલ જે લોકો ત્યાંના સ્થાનિક લોકો ત્યાં રહેતા હશે, ત્યાં એને રોજીરોટી મળતી હશે, ત્યાં એ સંતૃપ્ત હશે, તો ત્યાં આજુબાજુમાં ઘણા બધા એવા દાખલા ભવિષ્યમાં બન્યા છે ભૂતકાળમાં કે 4-5, 4-4, 5-5 દિવસથી સિંહ એક જ જગ્યા ઉપર બેઠો રહે છે, ફોરેસ્ટ વાળાને ખબર જ નથી હોતી. તો ત્યાંના સ્થાનિક લોકો ફોરેસ્ટને જાણ કરે છે કે સિંહ એક જ જગ્યા ઉપર 3 કે 4 દિવસથી બેઠો છે, અમને એવું લાગે છે કે બીમાર છે, તાત્કાલિક આવીને એમની સારવાર કરો. ઘણીવાર કોઈ બોર કે કુવામાં સિંહ કે સિંહના બચ્ચાઓ પડી જાય છે તો ખેડૂત જાણ કરે છે કે અહીંયા સિંહના બચ્ચા પડી ગયા છે, તાત્કાલિક ફોરેસ્ટ ખાતું આવે, રેસ્ક્યુ કરે. તો લોકો ત્યાંના સ્થાનિક લોકો છે એટલા માટે સિંહને બચાવી શકાશે. જો તમે લોકોને જ આ રીતે ધીમે ધીમે કરતા જંગલની બહાર કાઢી નાખશો તો મને એવું લાગે છે કે ત્યાં જંગલમાં શું ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, શું કરપ્શન થઈ રહ્યું છે, સિંહ ક્યાં બીમાર છે, સિંહ ક્યાં ખાઈમાં પડ્યા છે, કોઈને ખબર નથી પડવાની. કારણ કે ફોરેસ્ટના અધિકારી તો પૈસા કમાવામાં વ્યસ્ત છે, ભ્રષ્ટાચાર કરવામાં વ્યસ્ત છે, એને કોઈ એવી ઈચ્છા નથી કે સિંહ બચે. આ સત્ય હકીકત છે, આ સનાતન સત્ય છે.
પણ જે સિંહને બીક કોનાથી? આજુબાજુના જો ગામડામાં હોય છે તો ત્યાં તો એ લોકો બધા એવી બીક નથી સિંહને કે આ જ લોકો મને મારવા માટે આવશે, પરંતુ ક્યાંક હવે આમાં તમે જે વાત કરી એના ઉપરથી એવું લાગે કે ભ્રષ્ટાચારના એંધાણ એટલે દેખાય છે, કારણ કે આજુબાજુના મેં અત્યાર સુધી એવું નથી જોયું કે આજુબાજુના જે સિંહ રહે છે ત્યાંના ગામડાવાળા લોકોથી આમાં સિંહને કોઈ પરેશાની હોય કે કોઈ તકલીફ પડતી હોય.
જુઓ, અત્યાર સુધીનો ગીરનો આ સરકાર ઓન પેપર મને એક દાખલો બતાવે કે ગીરના સિંહોએ, ગીરના લોકોએ અથવા ત્યાંના સ્થાનિક લોકોએ ભેગા થઈને જાણી જોઈને સિંહને ક્યાંય મૃત્યુને ઘાટ ઉતારી દીધો અથવા સિંહને મારી નાખ્યો હોય, આવો એક દાખલો ગીરમાં ક્યાંય ઘટના બની હોય તો મને સરકાર બતાવે.
હમ હમ
આજ સુધી એવો દાખલો નથી બન્યો. અને બીજું, પ્રકૃતિનો બેન નિયમ છે કે કોઈ વન્યજીવ હોય અથવા વન્ય પ્રાણી હોય, એ જ્યાં માનવ વસવાટ હોય ત્યાં જ જઈને વસે.
હમ
આ પ્રકૃતિનો નિયમ છે.
જ્યારે ગીરમાં પેલા નેસડાઓ હતા, પશુપાલકો અંદર રહેતા હતા, ત્યારે સિંહો ત્યાં જ હતા, આજુબાજુમાં જ ફરતા, કારણ કે એ કુદરતનો નિયમ છે, જીવ જીવ પાસે જાય.
હા,
એટલે સિંહ પણ જ્યાં માનવ વસવાટ હોય ત્યાં આજુબાજુ જ ફરતો રહે. એટલે આ જે નેસડાઓ બહાર કાઢીને સરકારે ભૂલ કરી અને હવે ઇકોઝોન લાવીને જે બીજી ભૂલ કરવા જઈ રહ્યા છે, જેના કારણે લોકો જંગલથી દૂર થઈ રહ્યા છે અને એની સાથે સાથે સિંહ પણ જંગલથી દૂર થઈ રહ્યો છે, કારણ કે સિંહને જંગલની સાથે સાથે માનવ વસવાટની આજુબાજુ રહેવું ગમે છે અને ત્યાંના લોકોએ ક્યારેય સિંહને પરેશાન નથી કર્યો. આ ગીરની અંદર હજારો દાખલા એવા છે કે દોઢ દોઢ બે બે લાખના એમના પશુઓ, એમની ભેંસોને સિંહ ખાઈ જાય છે, મારણ કરી નાખે છે અને પ્રેમથી રાજી ખુશીથી સિંહને ખાવા દે છે, હતા મોટી ખાવા દે છે. સિંહ ક્યારેય હેરાન કરવાના ત્યાંના સ્થાનિક લોકોએ પ્રયાસ નથી કર્યા. તો જે લોકોએ સૌથી વધારે સંઘર્ષ જંગલમાં કર્યો છે, જે લોકોએ સૌથી વધારે જંગલને સાચવવા માટે અને સિંહને સાચવવા માટે સંઘર્ષ કર્યો છે, સિંહની વચ્ચે રહી અને કાયમી માટે એક ડરવાળી જિંદગી જે લોકોએ વિતાવી છે, એ લોકોને અત્યારે સિંહને બચાવવા માટે સરકારે કંઈક ઇનામ આપવા જોઈએ. તો ઇનામ આપવાની જગ્યાએ એ લોકોના જમીન ઉપર તરાપ, એના ઘરો ઉપર તરાપ, એના અધિકારો ઉપર તરાપ, એની રોજગારી ઉપર તરાપ. આ તો મને લાગે છે કે ગેરવ્યાજબી વાત છે અને ત્યાંના લોકોને ખૂબ મોટો અન્યાય છે.
અને એનું શું પણ ગેરંટી કે ચાલો ઇકો સેન્સિટિવ ઝોન બનાવ્યો અને સિંહ જંગલમાં જ રહેશે, બહાર નહીં આવે, તો આખા ગુજરાતની અંદર સિંહ ફરશે તો આખા ગુજરાતને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરી દેશે?
જો સિંહ છે એ જંગલનો રાજા છે, એની કોઈ બોર્ડર લાઈન તમે કે હું માપી શકવાના નથી. એ જંગલનો રાજા છે, એને તમે શું કે આ ઇકોઝોનની હદરેખા છે ત્યાંથી તમારે બહાર નહીં જવાનું, એવું નહીં થાય. એ તો સિંહ છે, એને તો એને મજા આવે ત્યાં ફરવા માટે ટેવાયેલો છે. અને બીજું કે ઇકોઝોન લાગુ અત્યાર સુધી જ્યાં સુધી ઇકોઝોન લાગુ નતો પડ્યો ત્યાં સુધી આ લોકોએ 10 કિલોમીટર સુધી આવા નિયમો લાગુ કર્યા જ છે કે 10 કિલોમીટર સુધી ઇકોઝોન લાગશે, એવો ઠરાવ કરેલો જ છે. તો આ ઠરાવ કર્યો હોવા છતાં પણ સિંહના મૃત્યુ તો થયા છે. સિંહના મૃત્યુ શું કામ થયા છે એ સમજવાની વાત છે. ઘણા બધા લોકો અથવા સિંહ પ્રેમીઓ એમ કહે છે કે સિંહના મૃત્યુ થઈ રહ્યા છે, એવું નથી. 1% ભાગ તો એવો છે કે જે એમની ઉંમરના કારણે કે બીમારીના કારણે મૃત્યુ થઈ રહ્યું છે. એ તો સ્વાભાવિક રીતે જેટલો જન્મદર હોય એટલો મૃત્યુદર રહેવાનો. તો એક ભાગ એવો છે કે એ એમની ઉંમરના કારણે અથવા એમની કોઈ એવી બીમારીના કારણે મૃત્યુ થઈ રહ્યા છે, અને એક ભાગ એવો છે કે ક્યાંક વન વિભાગની બે જવાબદારીના કારણે જંગલની અંદર, જંગલની મધ્યમાં સિંહો મરી રહ્યા છે. જંગલની બહાર એટલા માટે નથી મરી રહ્યા કે ત્યાં કાંઈ પણ થાય છે તો લોકો તાત્કાલિક જાણ કરી દે. જંગલની મધ્યમાં સિંહ કદાચ 5 દિવસ એક જગ્યાએ બેઠો રહી છે તો ત્યાં કોઈ જવાનું જ નથી, ખબર જ નથી પડવાની કે સિંહને શું વાંધો છે. ફોરેસ્ટનું ચક્કર મારે તો ખબર પડે ને, પણ એ ચક્કર મારવાના નથી. એટલે મૂળભૂત વાત એ છે કે સિંહની કોઈ બોર્ડર લાઈન નથી, સિંહને તમે ક્યાંય કેદ નહીં કરી શકો. એ તો આજે ભાવનગર પહોંચ્યા છે, કાલ ફરતા ફરતા રાજકોટ સુધી આવશે, તો શું આખા રાજકોટ સુધી તમામ જગ્યાએ ઇકોઝોન લાગશે? નહીં. આ લોકો ત્યાં લગાડશે જ્યાં ફેક્ટરીઓ, જ્યાં માલ મલાઈ મળતી હશે ત્યાં ઇકોઝોન નહીં લગાડે. બાકી મોટા નેતાઓ, મોટા રોકાણકારોને કેમ ધંધો વધારે થાય એના માટે નાના લોકોને ખતમ કરી દેશે. આ આખું ષડયંત્ર છે.
એટલે હવે વન્ય પ્રાણીને બચાવવા માટે લોકોની બલી ચડી રહી છે, લોકોના ઘર જઈ રહ્યા છે અને સિંહને તો કેદ થવાના નથી, કરવાના નથી. દેશની અંદર એવા ઘણા બધા બી રાજ્ય છે કે જ્યાં ઇકોસિસ્ટમ લાગુ હોય.
જો અત્યાર સુધી તો મને લગભગ જગ્યાએ જાણવા મળ્યું છે, બાકી ક્યાંય પણ મોટા ભાગે જાણવા નથી મળ્યું. અને બીજું હોય છે, ઇકોઝોન હોય તો પણ એમની એકદમ 500 મીટર કે 1 કિલોમીટરની મર્યાદામાં હોય છે. અહીંયા ઇકોઝોન જે લાગ્યો છે કઈ રીતે લાગ્યો છે હું તમને કહું કે જે ગીર ફોરેસ્ટ છે ત્યાં અધિકારી અને નેતાને જે રીતે મજા આવી રીતે મનગઢત ઇકોઝોનનો નકશો બનાવ્યો છે.
હમ
કોઈ પણ કાયદો લાગે તો એનો નિયમ શું હોય કે મધ્ય ધરીથી બધી બાજુ 2 કિલોમીટર તો 2 કિલોમીટર જ લાગવો જોઈએ. કાયદો તો આવું જ કહે છે. અથવા મધ્ય ધરીથી 4 કિલોમીટર તો 4 કિલોમીટર, કિલોમીટર તો કિલોમીટર. અહીંયા ઇકોઝોન આ સરકારે કઈ રીતે લગાડ્યો છે તમને કહું, તમને આ સાંભળીને મજા આવશે અને ગુજરાતની જનતાને સાંભળીને એક ઉત્સુકતા આવશે કે આવી તો પેન કઈ રીતે ચાલે.
હમ
ઇકોઝોનનો નકશો જેમ મજા આવે એમ આપણે પેલા બીજામાં ભણતા હોય ને એકડો ને બગડો ન આવડતો હોય ને જેમ મજા આવે આમથી આમ આમથી આમ નકશો જાય એમ આખો નકશો બનાવ્યો છે. જ્યાં મજા આવે, જ્યાં મજા આવે ત્યાં અંદર નકશો જતો રહે, જ્યાં બહાર આવે ત્યાં ઇકોઝોનની હદરેખા બહાર જતી રહે.
હમ
અંદર ક્યાં જતી રહે છે? જ્યાં અંદર જાય છે ત્યાં સમજવાનું છે કોઈ મોટા નેતાની જમીન છે, મોટા નેતાની હોટલ છે, મોટા મોટા નેતાનો રિસોર્ટ છે અથવા કોઈ રોકાણકારની મિલકત. એટલે અમુક જગ્યાએ 2 કિલોમીટર લાગ્યો છે, અમુક જગ્યાએ 9 કિલોમીટર લાગ્યો છે, અમુક જગ્યાએ 5 કિલોમીટર લાગ્યો છે. આ વિસંગતતાઓ જે છે એનો મતલબ એવો થાય કે તમારી મારી જમીન ગીરમાં છે, આપણી આજુબાજુમાં જમીન છે, મારી જમીનમાં 7 કિલોમીટર સુધી, મારી 7 કિલોમીટર જમીન દૂર હોય તો પણ ત્યાં ઇકોઝોન લાગે, પણ તમારી જમીન 2 કિલોમીટરના અંતરે હોય તો પણ તમને ઇકોઝોન ન લાગે.
હમ હમ
આ રીતનો કાયદો બનાવ્યો છે ને આ વિસંગતતા છે.
અને અત્યારે તમે જે વિરોધ કરી રહ્યા છો એમની સાથે ભાજપના નેતા harshard ribadiya પણ અત્યારે સામેલ છે, પણ વિરોધ કરી રહ્યા છે.
ચોક્કસ હું આવકારું છું. ભાજપના નેતાઓ અત્યારે લોકોની જે કંઈ પણ માગણીઓ છે એમને લઈને ખુલીને બહાર આવ્યા છે, એ બદલ હું હર્ષદભાઈને પણ આવકારું છું. સાથે સાથે અમારા gir somnath જિલ્લાના ભાજપના પ્રમુખ મહેન્દ્રભાઈ અને જુનાગઢ જિલ્લાના કિરીટભાઈ, આ બંને પણ લેટર લખી અને આ કાયદો રદ કરવા માટેની માગણી કરી છે. અન્ય ભાજપના નેતાઓએ માગણી કરી છે, પણ આ બધાનું આવકારું છું. સારી વાત છે કે એમણે પ્રશ્ન ઉઠાવ્યો, પણ મહત્વની વાત અને સમજવાની વાત તો એ છે કે દુવિધા તો જુઓ આ દેશમાં કે જે ભાજપે કાળો કાયદો લાવ્યો એ જ ભાજપના સ્થાનિક નેતાઓ આ કાળો કાયદો રદ કરવા માટે મહેનત કરી રહ્યા છે અથવા રજૂઆત કરી રહ્યા છે.
હમ
આખું સમીકરણ સમજાઈ નથી રહ્યું મને, આખી ગેમ નથી સમજાઈ રહી કે જે જ એની જ સરકાર છે એ ભાજપે કાયદો લાવ્યો અને એના જ નેતાઓ જે છે એ વિરોધ કરી રહ્યા છે. બીજું, આજ ભાજપમાં બે વર્ગ છે.
હમ
એક વર્ગ એવો છે કે જે આ કાયદો અથાગ પ્રયત્નથી અમે લાવ્યા અને આ કાયદો લાવવાથી લોકોને ફાયદો થયો એવી વાત કહેવામાં વ્યસ્ત છે.
અને એક વર્ગ આ ભાજપના સ્થાનિક નેતાઓનો એવો છે કે જે એવું કહી રહ્યા છે કે આ કાયદાને નાબૂદ કરવો જોઈએ. હવે મારે તો એટલું જ કહેવું છે કે આખી વાત જોતા એવું લાગી રહ્યું છે કે ભાજપમાં મનમેળ નથી આ મુદ્દાને લઈ.
હમ હમ
કાયદામાં તો વિસંગતતા છે બેન, પણ ભાજપમાં પણ વિસંગતતા છે આ મુદ્દાને લઈ.
હમ
ભાજપના નેતાઓમાં પણ વિસંગતતા છે. એટલે મહત્વની વાત એ છે, હવે એના પક્ષમાં શું વાંધો છે, શું પ્રોબ્લેમ છે એમાં આપણે નથી પડવું, પડવાય નથી માંગતા. પણ મહત્વની વાત તો એ છે કે હર્ષદભાઈ હોય કે gir somnath જિલ્લા કે જુનાગઢ જિલ્લાના ભાજપના પ્રમુખે એવું કીધું હોય કે આ કાયદો રદ કરવો જોઈએ, તો એનો મતલબ તો એવો જ માનવો પડે કે આ કાયદો લોકોને નુકસાન કરતા હોય તો જ એના પ્રમુખોએ એવું કીધું હોય કે આ કાયદો રદ કરવો જોઈએ.
હમ
કારણ કે એ તો એની સરકાર છે ને એના પ્રમુખો છે, પ્રમુખો એટલા તો મેચ્યોર છે કે જો નુકસાન કરતા હોય તો જ એ સરકાર પાસે માગણી કરે.
બિલકુલ.
એટલે આ બંને નેતાઓએ જયારે માગણી કરી છે, હર્ષદભાઈએ માગણી કરી છે, એનો સીધો મતલબ એવો થાય છે કે લોકોને નુકસાન કરતા તો આ કાયદો છે જ.
હા.
તો જો પછી લોકોને નુકસાન કરતા કાયદો હોય તો અમારી વાત ન માનો. તમને એમ લાગે કે આ તો વિપક્ષમાં છે, ખોટે ખોટી રાડો પાડે છે, વિરોધ કરે છે, કાંઈ વાંધો નહીં, અમને તો અમારે તો વિરોધ કરવાનું નસીબમાં આવ્યું છે. અમારી વાત ન માનો, અમે નથી કહેતા કે અમારી વાત માનો, પણ તમારા નેતા, તમારા સ્થાનિક નેતાઓની તો વાત માનો, એનું તો માન રાખો. એને કીધું છે કે આ કાયદો રદ કરો, અને એ કોઈ નાના મોટા નેતાએ નહીં, તમારા જિલ્લા પ્રમુખે કીધું છે. ભાજપમાં તો સંગઠનનું બહુ મહત્વ છે, એના જિલ્લા પ્રમુખે કીધું એટલે લોઢામાં લીટો, એમાં કઈ પછી ફેર ન પડે.
હમ
તો એના જે ભાજપ અને જુનાગઢ અને ગીર સોમનાથના જિલ્લા પ્રમુખોએ કીધું છે કે આ કાયદો રદ થવો જોઈએ, તો ભાજપે કમસે કમ એનું માન રાખીને એની જે ચર્ચા છે એને વાતને ધ્યાને લઈને કાયદો રદ કરવો જોઈએ, એવી મારી માગણી છે.
બિલકુલ પ્રવીણભાઈ, તમે બહુ સારી રીતે સમજાવ્યું કે ઇકોસિસ્ટમ જો લાગુ પડે તો ખેડૂતોને નુકસાન છે કે ફાયદો છે, અને જો આ લાગુ પડે તો બીજા કોને ફાયદો થવાનો છે, આડકતરી રીતે જો તે તમે બધું સમજાવ્યું. આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારી સાથે જોડાયા.
જી, આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે હવે જોવાનું છે કે જે આ કાયદો વિપક્ષ છે તે કાળો કાયદો ગણાવી રહ્યા છે, જો લાગુ પડશે તો ખેડૂતોને નુકસાન જવાનું છે, પરંતુ ફાયદો ઘણા બધા એવા લોકો છે જેમને જવાનો છે જે કોમર્શિયલ બિલ્ડિંગ બાંધીને બેઠા છે, ફેક્ટરી છે. એટલે ક્યાંક હવે જોવાનું છે કે આ કાયદો જો ગુજરાતમાં આવશે તો આમનો વિરોધ કોણ કરશે, કારણ કે ભાજપ પણ અત્યારે મેદાને છે આ કાયદાને નાબૂદ કરવા માટે, ગુજરાતમાં ન આવે તે માટે. તમે શું કહી રહ્યા છો? ઇકોસિસ્ટમ ઝોનનો જે કાયદો ગુજરાતમાં અત્યારે પસાર કરવાની વાત છે તેમને લઈને તમને યોગ્ય લાગે છે કે પછી આમને નાબૂદ કરવું જોઈએ? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.